પેહો તરસી પડી, મારે હવે પાબુ પડશે પાણી. અલે આ કેમ લે આ જમીન હલો આખી ખબર નહીં પડતી, ધરતી કેમ તો શું? અલ્યા ડોલ બોલે નહીં. અલ્યા મારા ગોમનો સરપંચ છે ને, એને તો ટૂંપા લઈને મહી નાખું ને એવી રીતે ઠાઠડી બોટાય નહીં, ચાલી મરશે. એના ઘરે જવું જ પડશે. ગામમાં જોન તો આળો પડી રહ્યો હોય, પાણી ના આલો ટાઈમે તો એને સરપંચ હું કરે બનાવ્યો શિખર. અમારી ભૂલ છે, વોટ આલ્યો. એટલે આ પણ હું તો વોટ આલ્યો જ નહીં, હું તો તમારું ખાઈ ગયો હું. એની આ તો ધૂળ કાઢી નાખું. એટલે આ મારા ના લે, આ તારી મારે કેમ આવું થાય? ઘડીક જમીન ડોલો હ, ઘડીક ડોલ ભૂલી જવું, હવે આ લેવા જવું પડે. આ તો સરપંચની ધૂળ કાઢી નાખવી છે. અલ્યા રખડેલો આયો. એ તો તારા બાનો હોય, કોઈ કંપનીઓ નહીં ચાલતી તે તું રખડી રહી આ ગોબરા.
તો હું કરું હું તાણી?
લે હું કરી? આ તને ખબર નહીં પડતી? પેહો બેહો પાવી.
તમે નહીં પાનારા?
એટલે આ તારો બા તો ભાઈ બાકી જિંદગી ના ખવડાવો, તારે ખવડાવવું પડે કોક દાડો.
તો આ દારૂ પીને શું કરવા આવો તાણી? પગે ટકતો નહીં ને આઈ જાય દારૂ પીને.
અલ્યા બટે, આપડે ડોલ લઈ લે અને સરપંચની ધૂળ કાઢ નાખવી છે આજ તો.
હા. સરપંચ ની?
ઓહો.
ચમ?
આ તો પાણી નહીં છોડતો, ખબર નહીં પડતી ને.
તો આ પડી.
લે હેડ મારા અંગાત.
લાવ પકડી લઉં, તમે પડશો તો ડોલ લઈને.
અને તો રંબા બંબા આવે જતું ના, નકર ચોબલું વખોડી નાખે તારું.
નહીં જવું પણ. હમાય અડક પણ ખબર નહીં પડતી. બહુ બોલતા નહીં પા સરપંચ નો હમતા.
અલ્યા સરપંચની તો ધૂળ કાઢી નાખવાની આ તો હોય ને, મારવો છે ને આડો પાડી પાડી મારો.
તોય નહીં મારો.
પાણી નહીં છોડતો, રસ્તા પર આળો વેળો પાણી વેળો મસ્કરીઓ કરે, એટલે એકલો જ સરપંચ છે.
પત્ર વાગી નહીં.
એટલે તું આગળ ચાલ લે, હેડ સરપંચ ના કરે હેડ.
તો સરપંચ
એટલે તું કોઈ અજણો હી.
પેલા ઓયથી જવાનું, ઓયથી શું કરા દેવાનું?
લે ઓછી હેડ.
ઓયથી, ઓયથી.
ઓછી જવું આ?
ઓ તારી. ઓયથી પાણી જવાનું.
હેડ, વાતનું ના બોલ તું, હેડ.
એટલે આ કોણ આવે લે આવી રીતના?
એટલે આ ક્યાં પડી લે યાર કરી.
અલ્યા પાડા યા ચાર પોટ મૌળનો દારૂ ગાળ્યો ને ઈમાં અમે કાકા ભત્રીજો એ પીધો પીધો. અલ્યા અલ્યા તારી આ તો મારો ભત્રીજો, આ તો મારો છોકરો.
હવે તમારે જે કહેવાનું કોકી પણ.
અમે કેવું આપણે તાર નવું.
યા નોમે ભૂલી ગયો શું તમે?
અલ્યા આ તો મમ્મા પીવા લાયો.
શું હો
અલ્યા આ તો દારૂ કેવાય.
સંદર
ઓવે.
એવું આપણે શું લેવા હતા બોલા કાકા?
શું હો કરણજી? એ શું હો?
અલ્યા અમારો શું લે?
શું હો કાકા આર્યું? અલે આ દારૂડિયો આવ્યો.
લે લે પી લે.
બતાજી આ ખોટા આયા
અલ્યા મૂર્ખા એને ના પાય.
આ તો પેલું આચી બી આવ્યું,
ઓય વાપર
એટલે સોન લેખતો એક તો આ
આચી બી છો.
વાપર.
બધું શું?
લે પેલું નાખી દીધું તમારું.
એટલે શું હો તમે બોલો કરણજી?
અલ્યા બ્યાકી
અરે તો આચી બી છો.
એટલે શું હો બોલો લે.
એટલે આ તમારા ગોવામાં આ તમારા બાનું છે.
ના
એટલે સરપંચ કોઈ તું નવાઈનું નહીં બન્યું. ગામમાં આળા નાખતું હોય, પાણી તોડતું હોય, એને પાણી ટાઈમે છોડતું નહીં.
એટલે હું ક્યાં કીધું કે હું મારા રીતે સરપંચ બન્યો, તમે વોટ આવીને સરપંચ બનાવ્યો હો.
હું તો વટાલ્યો, હું તો ચવણું કાતું.
એ તારો પાણી જોવા ને લે ચક્કર લે જઈને ચોળજે લે, પાણી આવશે તારા.
આયરું પડશે ને ખાલી ખોટું.
એટલે તમારા છોકરાને સમજાઈ લો.
ચક્કર જઈને પાણી ચોળજે લે, આવશે પાણી. મોટા પર ચોળ્યો બોલતું જ નહીં.
અને જો હું વિડીયો બનાવ્યો છે તમારે ગાંધીનગર જવું પડશે, રાજીનામું આલવું પડશે.
હું ફોટા પર ચોળ્યો.
એના કરતા પાણી તમે છોડો ટાઈમ ટુ ટાઈમ.
ઓ ઓ સરપંચ,
હું તો સરપંચ છું, સરપંચ આ ગામનો પાવ ભૂલો તમે.
એટલે સરપંચ તું તારા બાનો નહીં થયો તો અમારો તોય થાય. લે
અને આજુ પાણી લઈને કેમ આવ્યો?
બોલ, એટલે તારા ઘરે પાણી ભરવાનું હોય તું તારી થાવ તો
એ ચશ્મા લાવ હું પહેરું.
લે સપના લે લાવો કી લે સપના.
તાર પેલું ચકલી લૂચું બગડ્યું લે, આર્યું ચોળવાનું આવશે પાણી.
અલે
ચશ્મા ના લાવું કોઈ નહીં ના. એટલે પણ તું બંધ રાખ.
ભાઈ જો
અલે આ તારા બાપુ ફૂલ થઈને આયા મને સમજાય નહીં યાર.
હ
એક તો સોનનો ચશ્મા પોત કરો નહીં.
એ વાપરો રાહુલજી,
હા
કેટલા કરવાના? 5 કરોડ નહીં જોયા તું એ કદી?
જો તમે પાણી નહીં છોડો તો હું મેકાડો ભાઈ દારૂ.
હા ચોય બતાવ.
એટલે નહીં જોવા નહીં જોવા નહીં યાર.
લાવી હજુ જેટલાય પડાય.
એક તો અપડો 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 મારી વાત અપડો. જો તમે રે માં માટલો રે પેલો આપણો હોચ રે હોચ મોટો, એમાં જઈ પાણી ભરતા આવજો.
એ તો તારા ભૂંડીએ જેવું નાવા કર્યું છે, એ ખાડો ગોદાયો એ વોચ કહેવાય લે.
ચશ્મા લાવજો.
એ તો કૂતરાય નહીં પીતા પાણી.
ઓ તમે નહીં કહેતા?
હવે લે મોણે તો હું પીવી લે. અને તોરે માટે લઈ જવું, તોરે તો જિંદગી ના પીવી. તારા જેવા હોય ને ભૂંડી એ પીવી.
એ ચશ્મા લાય તું. લો ચશ્મા પહેરો ચશ્મા.
લાવજે લે, ચો લાગો
જબ્બર જબ્બર.
નહીં પહેરવા લે, વધારે પહેરી લે. આ તો લોટી કે પાડો, લોટી કે પાડો.
હું પહેરું ને લાવો મારા લાવો. જાકો હોય તું તો બોલતું જ નહીં.
એ બટે વયા આવજે. તારા બાન
આ ચશ્મા શું પહેરી? આ કાળા કાળા થી હોય, આ દેખાતા એને ચશ્મા પહેરી પા.
તારા બાને કહી દેજે, નકર પટાઈ નાખ્યો.
વાને હું મારું, વાને હું મારું.
હા વાંકા ચડવાની કરણજી શું હોય એટલે શું હોય?
પાણી
પાણી માગી કે તારા બાને સમજાય લેજે એમ કહીશ.
એ મેપાજી શું હોય એટલે? એ તમારે મને સમજાવ યાર.
ઉભાડો. તું ઓન લડ, હું પાણી ભરી નાખતો રહું ઓન માંથી.
એને પેલા તો હું માર્યો ખાલી ખોટો.
હું આવું હો.
સારું બેહો એ તો આને તો લે બે વાત કહું તને.
એ કરણજી તો હેડે ફોન.
શું કે? બે શું કે?
એ કરણજી તો હેડે. એ કરણજી એટલે પોણીના પડતા મુએ ટેન્કર મંગાવ્યું હો.
અલે આપણે બે ભાઈબંધ નહીં?
અલ્યા, આ તો મારા ટોળે પાપ ને
ના, તું હમણાં બહુ બોલતો હતો. આપણે બે ભાઈબંધ.
હા.
એટલે લઈ જતો તો, પણ એ તો કૂતરા પીએ એવું નહીં.
અરે મારા ભાઈબંધ.
પણ કરણજી જો બોર બગડ્યો હોય એટલે પાણી નહીં આવ્યો હમણાં.
એટલે આ બોર તો હું તું બગડેલો, તારો બા બગડેલો, આખું ખાનદાન બગડેલું હ.
એ નહીં, વાત કહું, વાત કહું, વાત કહું, આપણો
અને અરે બોરની વાત કરી.
એ કરણજી,
વાત કહું.
લે લે બોટલ લે.
પેલા જુવાની યાર તો લઈ લો તમે.
અલ્યા તાર એ આ રેડો ઘરે હતા સીધું તું પાણી
એટલે આ હકી આમ.
હા, જો હડો, જો હડો.
ઉભા રહો, હું મારું, હું મારું, હું તું લે તું જો મારા ભાઈબંધ નહીં બુડા, ચમ આવું કરી?
લે હેતા ગોળા બુડો કરે.
એટલે તમે નહીં પાણી ભરવા દો,
પૈસા પડે એટલે પૈસા નહીં પડે, તું લઈ લે તારા પૈસા લઈ લેવાનું જોડે બે જોડે.
નહીં આલું, જો હું કરી લે હો.
પકડજો. લે ઓય આવજો રાહુલજી, ઓય આવજો.
લે એટલે આઈ જજો, આઈ જો.
તમે તું પકડી રાખ.
એમ તો હું મારું. પૈસા લાવ લે,
રાહુલજી, હું
હા,
પૈસા નહીં પુડા.
દારૂડિયો પણ્યા તું તમે ભેગા થાવ તો એવા માર્યો ને
મારા ભાઈબંધ નહીં તું
તમે દારૂ પી પી લીવર આવી રે, તમે શું મને મારો લે?
એવું.
પોકત છડવાની.
ઉવો.
આ બહુ બોલાવા નહીં, હું મારું, તમે એમ મારો.
અરે આ તો દ્યો.
અલે પેલો તમે મારો આવો નહીં તો હું મારું. શું લે
અલે અલે આ બાજુ આ રાહુલજી
લે તો મારું
એટલે સોકા મરતા મારા કેટલા ટકા?
મારા ભાઈને મારું.
તારો શું તારો
તારો એ તારે મોટા પડે એટલે અટતો નહીં, એટલે વળી
કરીએ શું લે?
વાહ કાકા વાહ.
લે તું
આ મહી નાખ્યું.
પારો પારો તમે તમે પારો
લે, તું લાવ તારી જા ભૂસવારે ભલે કરી રહ્યો.
બોલે છે તું એ ભરે.
એટલે લડવું નહીં, રાહ દો. હું તો આવી રહ્યો હું. લડવા દો, લડવા દો મને.
તમે તો હેડ આઈ તો.
હું મારો ને મારા કાકા લે જ મારી.
એટલે
અરે ખાલી મને ચપ્પલ પહેરો દે.
એટલે હું મજાકથી વાત કરું ને એટલે નહીં લડવા.
મારો હું કહું કે ખાલી ખોટા મરી જાય.
લે પત્તા ફોન લે.
એ બટે રવા દે, ઓલા ના મરાય. આ તો મરી જાય, મરી જાય.
વાન તો મારું. અરે ભાઈબંધ, આપણે બે પુડા ચારના ભાઈબંધ, આપણે નેનપણથી ભાઈબંધ, આવું કરો
લે
લે રાખી લે ઓમ.
બુડા.
સાકલ તું
તું તો જાન લેવા
તું તો તારા
જા.
વાત
બાદો થઈ ગયો તો મારા છોકરાનો સનો થાય.
વાત કહું કરણજી, આપણે લડવું નહીં.
લડવું નહીં પણ પાણી
મારા ભાઈબંધ એટલે ભાઈબંધ છે.
છોડવું પડશે.
હું હવે હમણાં કાલ હું બોર હમો કરે પાણી
તાર કાકા જોડે,
કાલ યાદ જ.
પાત તો કેવી રીતના આવે કો?
જો કાલ પાણી ના આવ્યું ને
મારા કાકા જોડે 10 મારા કાકા જોડે 10
હા,
તો બધા આખી વસ્તી લઈને વાહ વાહ પડ્યો.
રૂપિયા લઈ લઉં વાપરવા. તાર કાકા જોડે પૈસા પડે ને મને દે.
માટલા તમારા કપાળ ઉપર ફૂટશી,
એટલે ફોન નાખો જો મારો. હવે માટલા પાણી જ નહીં, શું ફોડો?
તમારા કપાળ ઉપર ફૂટશી એમ કહું અમાર માટલો.
વાપરો એવું કરશે તો બધું પાણી ની મેકલું પાહો.
એટલે કોઈ ગમ તમારે બાનું નહીં. અને જો કાલ પાણી ના છોડી ને તો તમે જીવતા નહીં મેલું. એ તો આ પી જાઉં એટલે નહીં બોલતો.
હાલ તો યા વાપરો, હાલ તો હું સરપંચ એટલે મારા બાનું જ કહેવાય ગોમ આખું.
હવે એ ચો તારા બાનું છે?
એટલે તમે મોટા એટલે મુએ કોઈ આપતો નહીં.
કદી જિંદગી મેં વાળ્યું છે? તારા પૈસા હી ભિખારી થી પેલા સાપરા મેં તો નવો સરપંચ બન્યો, તાને તો બંગલામાં રહી એટલે વળી તો આપણે આવી છે.
એ વાપરું જ કહેવાય, તકતા નહીં તુજે. સરપંચ એટલે મોન રાખવું જોઈએ.
વાપરકી આપણે તું પેલા ઇવન છોકરાને થાપતો ને હું સરપંચને થાપતો નાખી દઈએ આપણે.
નહીં, એમ છોકરો મારા ભાઈ બનશે એટલે હું કહું કે પૈસા પૈસા લઈ લો અમને જોડે બધા.
પૈસા નહીં લેવા, ખાલી ડોલ લે, ડોલ લે અને ધોળ પછી મારી ધોળ ડોલ લે.
સારું. લાલા ડોલ લાય.
રાહુલજી,
અરે ડોલ લ્યો, ઘરે ઉભો.
હા લે, હા.
જો રાહુલજી, હાલ તો જવું પણ કાલ પાણી આવ્યો ને તો તમે જ્યાં.
એ હું કારણ